નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. damnagar તાલુકાના rafada ગામના યુવાનનું gariyadhar માં રહસ્યમય સંજોગોમાં મૃત્યુ થયું હતું. મૃતક યુવાનના પરિવારજનોએ યુવકના મૃત્યુ અંગે ન્યાયિક તપાસની માગણી કરી છે. rafada ગામમાં રહેતા પ્રકાશ ધીરુભાઈ બધેલા નામના યુવાનનું ગત રાત્રિના gariyadhar ના નાની વાવડી રોડ પર રહસ્યમય સંજોગોમાં મૃત્યુ થયું હતું. અજાણ્યા લોકો યુવાનને ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તબીબે યુવકનું મૃત્યુ થયું હોવાનું જાહેર કર્યું હતું. મૃતકના પરિવારજનો gariyadhar પહોંચે તે પહેલા યુવકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ પણ કરાવી દેવામાં આવ્યું હતું. મૃતક યુવાનના પિતા અને પરિવારજનોએ મૃત્યુ અંગે શંકા વ્યક્ત કરી પોલીસ દ્વારા ન્યાયિક તપાસ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.